જનરલી A to ઝેડમાં વેરાયટીમાં બીજી વેરાયટીઓ ઘણી વાવી છે ને તમે?
હા, અલગ અલગ.
કે એની સરખામણીમાં A to Z વેરાયટીમાં તમને ક્યાંય છોડવા ગયા હોય એવું છે?
ના, આમાં તો નથી બહુ ગયા.
ઓકે, આમાં નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી બંધુઓ, સાગર પટેલ SUKETU SEEDS CORPORATION વતી આપ સર્વેનું અતિવૃષ્ટિના વરસાદ બાદ ફરીથી એક કપાસના ફિલ્ડ નિદર્શન પ્લોટ ઉપર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આજરોજ તારીખ 2 સપ્ટેમ્બર એટલે કે 2/9/2024 એક આવી પહોંચ્યા છીએ કણકોટ, વાંકાનેરના કણકોટ નજીકના એક આગાભી પીપળિયા ગામમાં.
આગળ.
આપણી સાથે કણકોટથી ડીલર મિત્ર છે, સહકાર એગ્રો સેન્ટરમાંથી આપણી સાથે છે. સાથે જ એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ. સતત વાંકાનેર વિસ્તારમાં લગભગ પાંચેક દિવસ 25થી લઈને 30-32 ઇંચ સુધીના વરસાદો પડેલા છે. કપાસને પુષ્કળ નુકસાન છે. છતાંય આજે 24 એટલે સોરી 2/9 એટલે કે 2 સપ્ટેમ્બરના રોજ આપણે એક ફિલ્ડ ઉપર પહોંચ્યા છીએ. વેરાયટી છે આપણી સુકેતુ સીડ્સની A to Z. આવો સર્વપ્રથમ એક ખેડૂત મિત્રનો પરિચય કરાવું, ત્યારબાદ થોડુંક વેરાયટી વિશે તમને ડીપમાં આપવું. સાહેબ, તમારું નામ ને એવું બોલી જાજો ને. તમારું નામ?
જાડેજા છત્રપાલસિંહ જનકસિંહ.
ઓકે, ગામ આપનું એક?
ગામ અગાભી પીપળિયા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી.
તાલુકો? એક છત્રપાલસિંહ, મોબાઈલ નંબર બોલી જાજો તમારો.
99049 13252.
ઓકે, હવે આ વાવેતર અંદાજિત કઈ યાદ છે તમને? 90 દિવસ હમણાં બુકમાં જોયું હતું, કઈ તારીખ હતી?
28 કેટલું કીધું ઇરફાન?
28/5, 28/5, એટલે કે લગભગ આના 3 મહિના ઉપર 2-4 દિવસનો સમય થયો છે.
28/5.
કેવી લાગે છે વેરાયટી છત્રપાલસિંહ?
વેરાયટી તો સારી લાગે છે.
વેરાયટી સારી લાગે છે. માલ બાલ સરસ બંધાઈ ગયો છે. જો વાત છે, નજીકથી બતાવો. સરસ મજાની સિરીજો બંધાઈ ગઈ છે. ઝીંડવાની સાઈઝ સારી છે. હાઇટની દ્રષ્ટિએ જોવા જાવ તો લગભગ લગભગ છાતી ઉપર વટ બધે હાઇટ છે. ચૂસિયા બુસિયાની દ્રષ્ટિએ એકદમ સાધારણ વેરાયટી. ફૂટે બહુ સરસ છે, આવો દેખાડો છે. મોનોપોડિયાની વેરાયટીની વાત કરું તો તમને જો 1, 2, 3, 4, 5, પણ એકદમ ક્લોઝર સ્પેસિંગ ખેડૂત મિત્રે રાખેલું છે. જો આમાં લગભગ ફૂટનો ગાળો હોય તો હોય, છતાંય વેરાયટી ફૂટ લેવી વેરાયટી છે. જો આનો આ ઘેરો સહેજ 1.5 ફૂટ 1.75 ફૂટના આજુબાજુના છોડવા હોય તો સરસ મજાનું.
આમાં નથી.
આમ જનરલી A to ઝેડમાં આ વેરાયટીમાં બીજી વેરાયટીઓ ઘણી વાવી છે ને તમે, કે એની સરખામણીમાં A to Z વેરાયટીમાં તમને ક્યાંય છોડવા ગયા હોય એવું છે?
હા, અલગ અલગ. ના, આમાં તો નથી બહુ ગયા.
ઓકે, આમાં નથી ગયા. સરસ. આપણા ડીલર મિત્ર સહકાર એગ્રો સેન્ટર કણકોટથી છે, જેમણે આપણી આ વેરાયટી ખેડૂત મિત્રને આપેલી છે, એમને સેજ પૂછીએ, કેવી લાગી તમને કાકા વેરાયટી?
વેરાયટી સારી છે.
વેરાયટી સારી, સારી ઇન the sense હું હાજર આવ્યો છું એટલે સારી કે કઈ રીતે સારી લાગે છે?
નહીં નહીં નહીં, સારી જ છે. બધા ખેડૂત કહે છે કે સારી વેરાયટી છે. પાણી સામે રોગ પ્રતિકાર શક્તિ છે અને રોગ ઓછો બે ચૂસિયા પ્રકારની જીવાત
ઓકે, ખેડૂત. ઓકે, પાણી સામે રોગ પ્રતિકારક શક્તિ સારી છે, ઓછી છે. ઓકે, સરસ.
બીજાની કમ્પેરિઝનમાં
ઓકે, સહેજ ઓવરવ્યૂ ફિલ્ડનો દેખાડી દેજો, આખું સહેજ ફિલ્ડ દેખાય.
આખો દેખાડ દે ફિલ્ડ. એ ઓલું વર્જ છે. ભલે ઓલું તો વર્જ.
સિરીઝ બતાવો. માલ પુષ્કળ થઈ ગયો છે. લગભગ અત્યારે જોવા જઈએ તો 30-40 30-40 કેરીઓ લગભગ બધી, અને સાઈઝ એ બહુ સરસ મજાની એકદમ મોટી સાઈઝ છે. જો 5 પેશીનું ઝૂંડવું, 1 2 3 4 5. ઓકે, સરસ. તો વેરાયટી વિશે સવિશેષ જાણવા માંગતા હો, ફિલ્ડ વિઝિટ કરવા માંગતા હો તો તમે મારો સંપર્ક નંબર 9728055238 પર ગમે તે કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, ખૂબ ખૂબ આભાર.